નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીને શાળાએ જતી વખતે અકસ્માત થતા હોસ્પિટલ ખસેડાયો હતો. તબીબે વિદ્યાર્થીને બ્રેનડેડ જાહેર કરતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના સહકારથી વિદ્યાર્થીનું અંગદાન કરાયું હતું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયાના જણાવ્યા અનુસાર, રેલવે કોલોનીમાં રહેતો અને ડુમસ રોડ પર આવેલી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતો સત્તર વર્ષીય તથાગત પાર્થ શાહ ગત પ્રી બોર્ડ કેમિસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળાએ જઈ રહ્યો હતો, ત્યારે એક ફોર વ્હીલર ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી, જેને તત્કાલ સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, જ્યાં તેને બ્રેનડેડ જાહેર કર્યો હતો. પરિવારે આ બાબતે હૈદરાબાદ તથા સુરતના અન્ય ડોક્ટરની પણ સલાહ લીધી હતી, પરંતુ તમામના એકમતથી પરિવાર ભાંગી પડ્યો હતો. દર્દીના સ્નેહીજનોએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ તેમની ટીમે પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. તથાગત પાર્થના પિતા અંગદાન અંગે ખૂબ જાગૃત હોવાથી આ નિર્ણય ત્વરિત લેવાયો હતો. તથાગત પાર્થના હૃદય, લીવર અને બંને કિડનીનું દાન લેવાયું હતું. હૃદય સમ્રાટ અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલની ટીમ અને લીવર તથા કિડનીનું દાન અમદાવાદની જ આઈ કે ડીઆરસી હોસ્પિટલની ટીમે સ્વીકાર્યું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.